નમસ્તે એવરીવન, સ્વાગત છે તમારું મારી ચેનલ Rangilu Franceમાં. ફરી વખત આજે છીએ અમે નવા વિડીયો સાથે. તો ઘણા દિવસ પછી અમે વિડીયો સ્ટાર્ટ કર્યો છે, કારણ કે હમણાં ટાઈમ જ નહોતો મળતો વિડીયો બનાવવાનો. તો બસ આજે અમે જઈએ છીએ. પવિત્રાને આજે 6 મહિના પૂરા થયા છે ને આજે બરાબર એની જે જન્મ તારીખ છે એ અને રવિવારનો દિવસ હારે આવ્યો છે, તો અમને થોડોક ટાઈમ મળ્યો છે ફોટોશૂટ કરવાનો અને એ તારીખ છે તો અમને એમ થયું કે હાલો કરી લઈએ, બાકી ટાઈમ નથી મળતો દર મહિને ફોટોશૂટ કરવાનો. અને અત્યારે તમે જોઈએ કોઈ એવી રીતે પાનખર ઋતુ હાલે છે અને બહુ બધા પાંદડા જોવા મળે છે. થોડાક દિવસ પહેલાં એકદમ લીલું લીલું ગ્રીન ગ્રીન હતું અને હવે તમે જોવો ને તો બધું એકદમ ઉજ્જડ થઈ ગયા, કેમ ઝાડ બધા ગૌઢા થઈ ગયા હોય એ ટાઈપનું થઈ ગયું. અને બહુ બધા બહુ જગ્યાએ કચરો જોવા મળે છે ને બહુ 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 પાંદડા જોવા મળે છે. તો અમે જઈએ છીએ અત્યારે ફોટોશૂટ માટે. તો અમે જે વિસ્તારમાં રહી ત્યાં બહુ બધા વૃક્ષો છે, બહુ એકદમ ગ્રીનરી વિસ્તાર છે. થોડોક સિટી સેન્ટરથી દૂર, તો અહીંયા બહુ અલગ અલગ પ્રકારના ઝાડવાને એવું જોવા મળે. તો અમે જોયું કે અહીંયા કેટલા બધા પેલા વાંસના વૃક્ષો છે અહીંયા. તો આપણે નવીન લાગે કે યુરોપમાં પણ આવા વૃક્ષો જોવા મળે. આપણે દેહમાં તો જોયા છે કે આના પેલા વાંસ બનાવે. પેલા જ્યારે નળિયાવાળા મકાન હતા ત્યારે બહુ વાપરતા બધા, હવે તો કોઈ બનાવતું નથી. હવે તો બધા પેલા સ્લેબવાળા મકાન બનાવે છે એટલે જરૂર નથી પડતી. પણ અહીંયા બહુ બધા વાંસ છે તો મજા આવે જોઈને આપણને કે યુરોપમાં પણ આવા વૃક્ષો છે. તો અમને મળી ગયું છે આ ઝાડ કે આની નીચે અમારે ફોટોશૂટ કરવાનું છે, કારણ કે અમે આ ઝાડ ગોતતા હતા. અત્યારે મસ્ત સિઝન છે એટલે બહુ મસ્ત પાન પડ્યા હોય, એકદમ બહુ મસ્ત મસ્ત લાગે, એકદમ યલો યલો કલરનું બધું. તો અમને આ ઝાડ મળી ગયું છે અને હવે આપણે કરશું ફોટોશૂટ. તો ગાર્ડનમાં આ કંઈક જોવા મળ્યું છે કે જે નવા વૃક્ષો વાવ્યા લાગે, તો આવી રીતે પ્રોટેક્ટ કરીને રાખ્યા છે જેથી કરીને કોઈ બગાડે નહીં. એટલા બધા વૃક્ષો છે ને તો પણ હજી નવા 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 આવતા જાય છે. તો એકદમ જંગલ જંગલ બનાવવાનું છે અહીંયા.
તો અમે લઈ લીધા છે ઘણા બધા પત્તા આવા કે જે મસ્ત લાગે. અત્યારની સિઝન છે તો મસ્ત બધે પત્તા હોય છે, તો અમે લઈ લીધા છે. તો જંગલમાં ફરતા ફરતા અમે આવ્યા છીએ આ કેનાલમાં, કે જ્યાં હું પહેલી વખત આવી છું. મારા હસબન્ડ કહે છે કે અહીંયા આ રસ્તો છે, તો અમે આવ્યા છીએ. પણ આ એકદમ સન્નાટા ટાઈપનું છે, પણ પાણી સારું છે અહીંયા. પણ બહુ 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 ઓલું છે નીચે. ઓલા, હા, એવું લાગે કે કંઈક ઓલામાં ગળી ગયા હતા, ગુફામાં. ને અમને જોવા મળ્યા છે ઘેટા, વિદેશી ઘેટા. વાહ વાહ, તો કંઈક અલગ છે. એના શિંગડા અલગ છે. આમે ઘણા બધા છે, અલગ પ્રકારના ઘેટા છે. આપણે તો ધોળા ઘેટા હોય, આ તો બ્રાઉન કલરના ઘેટા છે. આ એક વ્હાઈટ ઘેટું પણ છે અને બાકીના બધા બ્રાઉન છે. તો અમે ફોટોશૂટ કરવા માટે ગાર્ડનમાં આવ્યા. અમે ગાર્ડનમાં પૂઈ ગયા અને પવિત્રા હુઈ ગઈ. તો હવે અમને ખબર નથી પડતી કે હવે અમારે શું કરવું, રિટર્ન ઘેરે જવું કે વાટ જોવી. તો આવું છે. તો અમે ગાર્ડનમાં બેઠા છીએ પવિત્રાની વાટે કે પવિત્રા જાગે તો એનો ફોટોશૂટ કરી, પણ એ નથી જાગતી. અને અત્યારે મસ્ત ઠંડી છે ને વરસાદની ફૂલ સંભાવના છે. અમને એમ હતું કે એક કલાકમાં તો રિટર્ન વહી આવશું, પણ એવું ન થયું. ત્યાં તો પવિત્રા હોઈ ગઈ. તો બસ હવે બેઠા છે, અમારી જેમ પબ્લિક પણ બેઠી છે, અમે ઘેટા સરે છે અને બસ આવું કંઈક છે. તો આજે મારા હસબન્ડની સાથે હું વીડિયો બનાવું છું પહેલી વખત, કે ઘણા વર્ષોથી ઈચ્છા હતી કે અમે બે સાથે વીડિયો બનાવી, તો આજે ફાઇનલી અમે બે સાથે વીડિયો બનાવી છીએ. આની પહેલાં એક શોર્ટ જોયો જ હશે તમે, અમે અપલોડ કર્યો હતો. તો આ છે મારા હસબન્ડ મિસ્ટર હળિયા. તો શરૂ કરો.
નમસ્તે બધાને. મારે ઇન્ટ્રોડક્શન આપવાની તો કોઈ જરૂર નથી લાગતી, કારણ કે તમે લાસ્ટ વિડીયોમાં લાસ્ટ નાનો શોર્ટ મૂક્યો એમાં હું આવ્યો હતો ને તમને મેં કીધું હતું મારું નામ ને વગેરે વગેરે. તો મારો આવવાનો હેતુ કોઈ બીજો નથી. અમે વીડિયો બનાવતા અને દયાને વીડિયો જનરલી સામાન્ય બનાવવા ગમે. મને એવું થયું કે વીડિયો બનાવી તો આપણે બધા કમેન્ટ્સ લઈ લઈ. દયાની ઈચ્છા હતી નહીં, પણ હવે હું આવી ગયો તો
તો તમને એકદમ ડિટેલમાં વિડીયો જોવા મળશે, એકદમ એકદમ સ્ટેપ બાય સ્ટેપ વિડીયો, તમને બધી માહિતી વિડીયોમાં જોવા મળશે કે અત્યાર સુધી તમને નથી મળતી મારા કારણે.
હું તમને બધું જણાવીશ.
કારણ કે અમારા ઘણા બધા એવા વિડીયો હશે, બધા બનાવેલા પડેલા છે કે અમારે ડિસ્કસ થાય કે નહીં આ વિડીયો અપલોડ નથી કરવાનો, હું કહું કે કરવો છે. કારણ કે ઘણા બધા એવા વિડીયો હોય કે એમાં બધી ડિટેલ ન આપેલી હોય. મને એવા ડિટેલવાળા વિડીયો ન ગમે કે એમાં બધું સ્ટેપ બાય સમજાવો અને બધું એક્સપ્લેન કરો. મને એકદમ રમૂજી વિડીયો ગમે, તો હું એ ટાઈપના વિડીયો હંમેશા બનાવું. અને મારા હસબન્ડને હંમેશા ડિટેલમાં વિડીયો બનાવવા હોય, તો એના લીધે ઘણા બધા વિડીયો એવા છે કે અમે અપલોડ પણ નથી કર્યા. તો હવે મારા હસબન્ડ આવી ગયા છે વિડીયોમાં અને એ એકદમ તમને ડિટેલ સ્ટેપ બાય સ્ટેપ બધી માહિતી તમને અમારા વિડીયોમાં મળશે. તો પવિત્રાબેન જાગી ગયા છે અને હવે આપણે કરશું છગડો. તો પવિત્રા જાગી ગઈ છે અને અમારો છગડો તૈયાર થાય છે. છગડો તૈયાર થાય એટલે અમે ફોટા પાડી લઈ.
થઈ ગયો.
બહુ વાદળ કાળા કાળા થયા છે, તો વરસાદ આવવાની ફૂલ સંભાવના છે, તો જલ્દીથી ફોટો પાડી લઈ.
છાંટો ખરે ને એટલે.
અને પવિત્રા જોવે છે કે મમ્મી શું કરે છે. અને જો વરસાદ આવે છે તો ફોટા પાડ્યા વગર જ ઘેરે જવું પડશે, દોડામ દોડ. તો અમે અહીંયા બનાવ્યો હતો અમારો રૂખો સૂકો સગડો, કે જેમાં બહુ મહેનત નથી કરવી પડી, એકદમ ઇઝીલી બની ગયો હતો. પણ અત્યારે બહુ ઠંડી છે ને ફોટા પાડવાનું અમને થોડાક ફોટા પાડ્યા પણ બધા નથી પાડી શક્યા, કારણ કે બહુ ઠંડી છે ને પવિત્રા હેરખી બેસતી નથી ને હેરખા ફોટા નથી આવતા ને અંધારું થઈ ગયું ને બહુ બધું પ્રોબ્લેમ આવી ગયા. તો બસ હવે અમે અહીંયા અંત કરી નાખી છીએ ફોટોશૂટનો અને વિડીયોનો પણ અંત કરી નાખી, કારણ કે બહુ ઠંડી લાગે છે ને અંધારું થઈ ગયું છે. તો બસ હવે જઈ ઘેરે. વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારા નવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય.